આજ બપોરે સમાચાર સાંભળ્યા અને અચાનક જ એક ધ્રાસકો સંભળાણો બધાને કે પૂર્વ સીએમ શ્રી વિજયભાઈ રૂપાણી અમદાવાદથી લંડન તરફ જઈ રહ્યા હતા અને પ્લેન ક્રેશ થયું અને એ પણ પાછું અમદાવાદમાં જ. આપણને એમ થાય કે ડોક્ટર આપણા તારણહાર છે, પણ સાચા તારણહાર તો આજરોજ ભગવાન લાગી રહ્યા છે. કારણ કે ડોક્ટરોની જે હોસ્ટેલ છે, કેન્ટીન છે, એના ઉપર પ્લેન ક્રેશ થયું. તો અચાનક જ એમ થાય કે આ ડોક્ટરો શું, બિચારા ડોક્ટરો પણ મૃત્યુ પામ્યા અચાનક. તો આ ઘટનાના તારણહાર સૌથી વધુ જો કોઈ કહી શકાય તો પરમ કૃપાળુ પરમાત્મા પોતપોતાના જે ઈષ્ટદેવ હોય તે જ લાગતા હશે અત્યારે. તો પ્રભુને પ્રાર્થના કે આની અંદરથી ઘણા લોકોનો ચમત્કારિક બચાવ થઈ જાય તો ખૂબ સારું. કારણ કે હજી સુધી કોઈ આંકડો મળ્યો નથી કે કેટલા લોકો મૃત્યુ પામ્યા છે, કેવી રીતે છે, કે 242 વ્યક્તિ આ પ્લેનની અંદર સવાર હતા, એટલો આંકડો આપણી પાસે છે. પ્લસ કેન્ટીનની અંદર જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં પણ ડોક્ટરો જમી રહ્યા હતા અને ત્યાં 50 ડોક્ટરો મૃત્યુ પામ્યા તેવો હજી અંદાજિત આંકડો છે, પાકો આંકડો તો આપણી પાસે છે નહીં. તો ઘણી ઘટનાઓ જોઈ, પણ આજે આ ઘટના જોયા બાદ ખબર પડી કે ભગવાન સિવાય આ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ કોઈ હોય ન શકે. કારણ કે ભગવાન ક્યારે કયા માણસને કેવી રીતે લઈ જવાના છે આ દુનિયામાંથી કાંઈ જ ખબર નથી આપણને. હે પ્રભુ, જે પરિવારના ઘરમાં દુઃખ આવ્યું છે એ દુઃખ એમને સહન થાય, સાથે સાથે પ્રભુ ભગવાન એને બધી શક્તિ આપે કે આ પરિસ્થિતિમાંથી બહાર આવી શકે. કારણ કે આ ઘટના માટે શબ્દો શું બોલવા આ શબ્દો જ નથી રહેતા. કારણ કે અચાનક જે ઘટનાઓ ઘટે છે ત્યારે માહોલ કંઈક અલગ હોય છે. હમણાં જ આપણે જોઈએ કે ઘણા સમય પહેલા તક્ષશિલાની અંદર એમાં જોયો હતો કે ત્યારે તો આપણે નજરે જોયો હતો, આમાં તો અત્યારે શું છે કેવી રીતે છે ખ્યાલ જ નથી. તો આ માટે આપણે 2 મિનિટનું મૌન પાળીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમ કૃપાળુ પરમાત્મા આ તમામ પરિવારજનો કે જેમના ઘરમાં દુઃખદ ઘટના ઘટી છે તેમને આ પરિસ્થિતિનો સહન શક્તિ આપે, સાથે સાથે એમની મનઃદશાની અંદર જે વિચારો આવી રહ્યા છે તે શાંત પાડે.
અને પ્રભુને પ્રાર્થના એવી કે આ પરિસ્થિતિ બીજી વખત ન સર્જાય. હે પ્રભુ, એક આવી ઘટનાઓ સર્જાય છે ને ત્યારે ઘણા લોકોને બહુ દુઃખ લાગે છે, કારણ કે આ સમય દરમિયાન મોટા ભાગના લોકો અમે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા, એટલે કે કોઈક પોતાના પરિવારજનોને મળવા જઈ રહ્યા હોય, કોઈક પોતાના બિઝનેસ અર્થે જઈ રહ્યા હોય, કંઈક ને કંઈક અંદરથી ખુશી લઈને જતા હોય, વિદેશ જતા હોય, એનું કારણ તો એક તો એ જ હોય. તો આ બીજી વાર આવી ઘટનાઓ હે પ્રભુ ન બને એવી આપ ચરણોમાં પણ પ્રાર્થના, અને આ તમામ પરિવારજનોને આ દુઃખમાંથી બહાર આવવાની શક્તિ આપજો એવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.